તો આપણે રોટલા મહરે નાખીએ છીએ, કેમ કે ગલુડાને નાના નાના ટકરા કરી અને ખવડાવીએ તો એ બહુ સારી રીતે ખાઈ શકે. અને આપણે આ બાજુ વિરાટભાઈ પણ કામે લાગી ગયા છે અને નેહાબેન પણ તમે જોઈ શકો છો કે કામે લાગી ગયા છે અને વિરાટભાઈ તો ખાતા પણ આવે છે. તમે જોઈ શકો છો આ રોટલાઓને અમે ટકરા કરી નાખ્યા છે અને હવે વિરાટ અને નેહા જાય છે ગલુડિયાઓને રોટલો ખવડાવવા. શકો છો કે ગલુડિયાઓ કેવી મસ્તી કરી રહ્યા છે, સરસ મજાના. તો વિરાટ લઈને આવે જ છે રોટલા ગલુડિયા માટે. અને તમે જોઈ શકો છો ગલુડિયા સરસ મજાના. વિરાટ, આના પાસે વાટકો મેલ. તો તમે જોઈ શકો છો કે ગલુડિયાઓ કેવા ખાઈ રહ્યા છે અને આ એક ધર્મ કાર્ય કહેવાય. છો કે વિરાટ અને નેહા કેવા સરસ મજાના ગલુડિયાઓને રોટલા ખવડાવી રહ્યા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ એ એ એ શું કરો છો? મરાય નહીં કઈ ગાડિયા. અને અહીં સરસ મજાનું દાદાનું, બાબુ દાદા કહેવાય, અને રાજબાઈ માનું સરસ મજાનું મંદિર આવેલું છે. અને ત્યાં અમે ગલુડિયાઓને રોટલી નાખવા ગયા હતા. અને આ બાજુમાં અમારી વાડી છે અને અમારી વાડીમાં જીરુનો પાક વાયો છે અને હવે એ ઉગવા માટે તૈયાર જ છે. વિરાટ, કેમ ગલુડિયાને ભડકાવશો? પગ ના દે તો મારી નાખીશ, પાપ લાગશે તને. તમે જોઈ શકો છો દાદાના મંદિરે કેવા સરસ મજાના અહીં વૃક્ષો પણ વાવેલ છે. એ લડો નહીં, લડો નહીં. એ આ બીજી હાવેણી રહી, આ બોવાર કાઢો. હાલો. એ ધર્મ કરવા આવ્યો પાપ હમો રે. એટલે ખાવા દે. વિરાટ બહુ નખરાળો છોકરો.